મગજ જેવું હ, આ બધું ક્યાં હોશિયારીઓ મારવાનું આવે યુટ્યુબ માંથી જોઈન કરવા.
જે હોય આપણે તો મશીન ચાલુ થઈ જાય એટલે થયું.
આટલો બધો ખર્ચો કરવા કર્યો, પેલા ભાઈને આલી દીધું તો ચાલુ થઈ જોત. હવે આટલા બારસો વગાડીને પાછું લખી દેવાનું. ઓય, આ મિક્સર બગડ્યું હો, રિપેર કરવા વાળાને બોલાવો ને.
બગડી ગયું? હમણાં લાવ્યો તો આ એ મારું હારું તાર જેવું નીકળ્યું.
શું કીધું?
કોઈ નહીં બોલાવું.
સારું.
મિક્સર રિપેર તો થઈ જશે, પણ પાંચસો રૂપિયા ખર્ચો થશે.
પાંચસો રૂપિયા ઓછા કર ભાઈ.
એટલા તો થોય યાર રિપેર કરવાના.
તો તો રહેવા દે, એ તો હું કરી લઉં જાતે.
હા, તાન લ્યો.
તમે કેમ ના કરશો?
તો પાંચસો રૂપિયા થોડો ખર્ચો હલાતો છે યાર,
તો હવે કેવી રીતે કરશો?
એ તો હું જાતે કરી લઉં. એ
કેવી રીતે?
તને સબ્જી બનાવતા આવડે હો?
ના.
તો એ તું બનાવે હો ને?
ઓહ.
સમો જોઈને બનાવે?
યુટ્યુબમાંથી જોઈને.
યુટ્યુબમાં જોઈને બનાવે ને? બસ ના, હું યુટ્યુબમાં જોઈને આ મિક્સર રિપેર કરી લો.
હમ, આ તો સારો આઈડિયા.
હા તો બસ લે પકડ, હું સ્ક્રૂ ડ્રાઈવર લેતા આવું.
હા.
લે આ વિડીયો ચાલુ કરી દીધો યુટ્યુબનો, તું આમ પકડી રાખ બરોબર, અને હું જોઈ જોઈ અને એ પ્રમાણે રિપેરિંગ કરું.
સારું. સારું.
બ્લૂટૂથ લગાવી દઉં એટલે પાડોશી એ હોપળી ના જાય, ન કઈ એ રિપેરિંગ કરતા શીખી જાય.
હમ, સાચી વાત હ.
આવો આઈડિયા બહાર ના જવું જુઓ.
હમ.
સૌથી પહેલાં સ્ક્રૂ ડ્રાઈવર લ્યો, આ લઈ લીધું ભાઈ. પછી મિક્સરમાં સ્ક્રૂ ખોલો. હાલે એ તો ભૂલી ગયો, સ્ક્રૂ તો ખોલવો પડે કે. હમ જેટલું ઇઝી એ જોયું,
હમ.
બધું જ મળી જાય લે અત્યારે યુટ્યુબ ઉપર. આ ખોટા રૂપિયા ખર્ચાય જ ના.
સારું, તો કરો પેલા.
હા શાંતિ રાખ. હા હા ખુલી ગયું ખુલી ગયું ખુલી ગયું.
હમ.
હવે અંદર જુઓ, કોયલનો કલર કાળો ના પડ્યો હોય, એ કોયલનો કલર કાળો ના પડી ગયો હોય એટલે કોયલનો કલર તો કાળો પડી ગયો, મતલબ કોયલ ઉડી ગઈ એમ કે.
ઓહ.
હ કોયલનો કલર કાળો પડી ગયો તો કોયલ ઉડી જઈ, કોયલ નવી લાવવાની કે.
હમ. તો લાવી દો.
આ તો એક કોણ કર, આટલે સ્ટોપ કર એક એ બરોબર.
સારું. હમ.
હું નવી કોયલ લેતા આવું, લગાવી દઈએ. કોયલમાં કોઈ શીખી આવતી નહીં, બસો ત્રણસો રૂપિયા કોયલ આવતી હોય, બસો ત્રણસો પટી જાય ને. આપણે પેલા પાંચસો આલ્યા કરતા બસો ત્રણસો પટી જાય ને.
સાચી વાત હ.
હા હું લેતા આવું ફટાફટ હો, તું સ્ટોપ રાખજે હો.
લઈ આવો. હા, સ્ટોપ જ છે.
કોયલ લઈને આવ્યો, ત્રણસો રૂપિયાની આવી.
ઓહો, ત્રણસો રૂપિયાની આવી?
અરે પણ પેલો પાંચસો લઈ જતો તો એના કરતા તો ત્રણસો હારા કે.
સારું, લગાવાનું કરો.
હા તું કરજે સેટિંગ છે રીતના લગાનું જોઈ લઉં. બસ આ તો કે બે મિનિટમાં કોયલ લાગી જાય, તરત જ ચાલુ થઈ જાય.
સારું, લગાવો.
આ કોયલ હાલ ફિટ થઈ જાય અને સીધું આપણું મિક્સર ત્રણસોમાં ચાલુ. એ હા બરોબર. લે આ કોયલ લગાવી હ, એક મિનિટ લેજે તો પકડજે. આ મિક્સર ચાલુ. પકડ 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 પકડ.
ચાલુ તો થયું ને?
શું થયું લે યાર? ઊભી રહેજે. કરજે પેલા ખોલજે. આ તો ચાલુ તો થયું ના.
બરોબર, જોજો.
જો કોયલથી ચાલુ ના થાય તો સમજી જવું કે રેગ્યુલેટર ખરાબ છે. આ તો કે રેગ્યુલેટર ખરાબ હશે.
તે હવે
રેગ્યુલેટર રેગ્યુલેટર લાવવું પડશે એવાનું. રેગ્યુલેટર ખરાબ હોય, કોયલ નાખ્યા પછી જો ચાલુ ના થાય રેગ્યુલેટર ખરાબ હોય એવું કે.
હા તે લેતા આવો હવે પછી.
હા તો લેતા આવું, પણ એમાં હું રેગ્યુલેટર લાઈન લગાવી દઈએ. રેગ્યુલેટર ના કોઈ જાદા પૈસા નહીં થતા. પેલો પાંચસો લઈ જાય એના કરતા તો ઓછા પટી જ જાય ભાઈ. અમને પડી હાલ હા લઈને આવ્યો.
જવાનું કરો હવે.
રેગ્યુલેટર આવી ગયું તારું હે, બસો રૂપિયાનું.
કેટલાનું આવ્યું? હાય હાય, આ તો ત્રણસો ની કોયલ આવીને બસો નું આવ્યું.
હા તે પાંચસો રૂપિયા થયા ને, પણ એ તો એવું હોય એમાં
તો એ ભાઈને પાંચસો આલી દીધા હતો.
એને હું કરવા હાલવા, પણ આપણે જાતે કરીએ ને ગોડા. આ બે મિનિટમાં લાગી જાય ફટ દઈને તારું મશીન ચાલુ.
હારું કરવાનું કરો ફટાફટ.
હા હમ આ બદલાઈ ગયું હાલ જ, આ રેગ્યુલેટર લગાવી દીધું.
હારું ચાલુ કરવાનું કરો ફટાફટ.
અરે હાલ જ જો તું લે પકડજે હેડજે તું. એ આ તારું મશીન ચા
ચાલુ તો થયું ને હવે?
ઊભી રે. અચ્છા ચમ હારું ચાલુ ચમ નહીં થતું લે આવ્યું?
હવે હું કરશો?
ઊભી રે, શાંતિ રાખ કે. એક મિનિટ ખોલજે. આ મારો હારો અરે હું બોલતો તો પકડી રાખજે વ્યવસ્થિત. એ હું કે કોઈ સમજણ પડતી નહીં. ઊભી રે. રેગ્યુલેટર બદલ્યું છતો પણ ચાલુ ના થાય તો મોટર ચેક કરવી. આ મોટર હું ચેક કરે? મોટર ફરે છે કે નહીં? ફિટ તો નહીં થઈ જાય ને? ફિટ થઈ જઈએ લે. એ કે મોટર ફિટ થઈ ગઈ હોય ને તો મોટર બદલવી પડે એવું કે. હા તે લઈ આવું ને હાલ મોટર લઈ આવું ફટાફટ. મોટર લાઈન લગાવી દઈએ એટલે ચાલુ. આ છેલ્લો ટ્રાય.
આ તો કેટલે પહોંચ્યું?
પણ હજી એ ચો પહોંચ્યો મોટર તો લાવવા દે તું બે મિનિટ બે જ. હાલ હું મોટર લઈને આવ્યો.
હારું લેતા આવો ફટાફટ.
હા લઈને આવ્યો.
લે મોટર આવી જઈ તારી, હાલ જ હમણાં મશીનમાં ફિટ કરી દઉં અને તારું મિક્સર ચાલુ.
કેટલાની આવી?
સાતસો રૂપિયાની.
આટલા બધા હતા એ પાંચસો પહેલા ગાલ્યા, હમણાં સાતસો રૂપિયા, ટોટલ બારસો રૂપિયા થયા. એ ભાઈને પાંચસો આલી દીધા હતો.
તે પણ મને થોડી ખબર હતી કે મોય અંદર આટલો બધો સામાન આવે એવું યાર. આ તો ખોલ્યું તાને ખબર પડી. આ મારો આહારો કહેતો તો એ પણ મને પણ હવે એ જવા દે ને, હવે જે હોય આપણે તો મશીન ચાલુ થઈ જાય એટલે થયું.
આ તો લગાવવાનું કરો ફટાફટ. હવે
હા ફટાફટ હાલ જ તારું મિક્સર ચાલુ, એ હાલ જ આ લગાવી દઉં, ઊભી રે હો. હા બરોબર, એક જ મિનિટ. એ આ મોટર નવી ફીટ થઈ ગઈ તારી, અને જો હવે તારું મિક્સર મશીન ચાલુ. સરર એક મિનિટ હે, આગી જાવ. લે હે, એ ભાઈને સાઈડમાં કરી દે. હવે એને કીધું તું એ પ્રમાણે આપણે લગાવી દીધું છે. હવે હે ને લે પકડ, જો તું હાલ હમણાં ચાલુ તારું.
લગાવવાનું કરો.
હા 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 લગાવ પ્લગ અને આ પર ચાલુ થાય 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 ઉપર પ્લગ થોડો ઢીલો હશે.
હજી ચાલુ નહીં થયું.
થા ને મારા હારા થા. હારું ચાલુ છે નહીં થતું યાર.
જોયું, પેલા ભાઈ જોડે કરાયું હતો.
અરે પણ એ ભાઈ જોડે હું કીધું મૂઘો હે યાર, હું કીધું જાતે કીધું ઓમાં કર દે, પણ હારું ચમ થતું નહીં લે. આ તો ઊભી રહેજે એક મિનિટ, શાંતિ રાખ શાંતિ રાખ, તું કાંઈ ના થાય એ રીતના હું કરું. લે પકડજે, જો આ મારો આહારો થમ આવું બધું કે હે ને થતું નહીં ચાલુ કશું. હરખો પકડ મોબાઈલ, હરખો પકડ એટલે નહીં થતું.
કરવાનું કરો છાના મના.
હા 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 મોટર નવી નખી સતોય જો મશીન ચાલુ ના થાય. અમારો આરો ચમ આવું કે યાર
શું કે?
કે મોટર નવી નખો ને તો એ મિક્સર જો ચાલુ ના થાય ને તો પછી એને કચરાના ડબ્બામાં નાખી દો.
તો પછી આટલો બધો ખર્ચો કરવા કર્યો? પેલા ભાઈને આલી દીધું તો ચાલુ થઈ જોત. હવે આટલા બારસો બગાડીને પાછું નખી દેવાનું હોય?
તો પપ્પા મને શું ખબર હતી યાર, મને તો આ કહેતો તો એમ કરે જો હું હું કીધું થઈ જાય યુટ્યુબમાં જોઈને યાર, મને ખબર નથી. હારું આ તો જેનું કોમ હોય એનું જ કોમ, આપણું કોમ નહીં. હવે કચરામાં નાખવાનું કે યાર.
મગજ જેવું હ, આ બધું ક્યાં હોશિયારીઓ મારવાનું આવે, યુટ્યુબમાંથી જોઈન કરવાનું.
હું કીધું થઈ જતું છે એટલે
પેલા ભાઈ જોડે પાંચસો રૂપિયામાં થઈ જોત.
કઈ વાંધો નહીં, નવ લાવી દઈએ. હો નવ લાવી દઈએ.
હવે તો નવું જ લાવવું પડે ને તે.
સારું સારું લા બંધ કરું. આવ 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 યુટ્યુબમાં જોઈ ના કરે આવા ધંધા કરાતા છે આ
હોશિયારીઓ મારો બધી યુટ્યુબ ના યુટ્યુબ. નવું લાવવાનું કરો.
હા લાવી દઉં લાવી દઉં હો.
આ એ મારો આહરો કે અને પાછો કે કચરામાં નાખી દ્યો. કોઈ ના કોઈ બીજા યુટ્યુબરનો વિડીયો જોઈને ફરીથી ટ્રાય તો કરું, કદાચ થાય તો. આ હારા શેડા છોથી ચો જોઈ કોઈ સમજણ જ નહીં પડતી. યાદ આવે તો જેનો ધંધો હોય એને જ કરવાનું હોય, તને આપણે ઘેર બેઠા ના કરાય યુટ્યુબર યુટ્યુબર જોઈ.